નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J P G K trick for all ની અંદર. મિત્રો, તમારા સુધી ન્યૂઝ પહોંચી ગયા હશે, જો તમે ન્યૂઝ ચેનલ જોતા હશો તો ન્યૂઝ પહોંચી ગયા હશે કે ભારતની અંદર ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. જે મિત્રો લોકસભાની જે ચૂંટણીનું જે આયોજન થવાનું હતું એના કુલ સાત તબક્કાની અંદર મિત્રો આયોજન થવાનું છે. તો મિત્રો આચારસંહિતા હવે લાગી જશે તો ચૂંટણી પરીક્ષાનું જે લેવાય છે એનું શું થશે મિત્રો ચર્ચા કરવી છે. વિડીયો છેલ્લે સુધી જોજો. એ પહેલા મિત્રો ખાસ ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સ્કોરિંગ ટોપિકના છેલ્લા હથોડા માટે અક્ષર કેરિયર એકેડમી દ્વારા એક ગ્રુપ ચલાવવામાં આવે છે મિત્રો, એના એમાં તમને ડેઇલી કે જીકે સાથે કરંટ જોડીને દેવામાં આવે છે. તો મિત્રો ગ્રુપમાં પણ જોડાવાનું ભૂલતા નહીં. ડિસ્ક્રિપ્શનની અંદર મિત્રો ગ્રુપની લિંક મૂકું છું તો જોઈન થઈ જજો. ઓકે મિત્રો, વાત કરવી છે આપણે જેની વાટ જોતા હતા કેટલાય ટાઈમથી કે ભાઈ પોલીસ કોન્સ્ટેબલ બનવું છે, ખાખી પહેરવી છે, અને મિત્રો કેટલા બધા વિઘ્ન તમને ખાખી સુધી પહોંચાડવામાં આવ્યા છે એ તો તમે જાણો જ છો મિત્રો. સૌથી પહેલા ખૂબ સારી તૈયારી હતી, પેપર કેન્સલ થાય છે અને ફરીથી પેપર લેવાય છે તો પણ ઘણા બધા વિવાદ વચ્ચે રિઝલ્ટ જાહેર થઈ જાય છે. અને મિત્રો રનિંગ ક્યારે રનિંગ ક્યારે રનિંગ પણ પતી ગઈ છે. બધા મિત્રોને એવું હતું કે રિઝલ્ટ જાહેર થઈ જશે, મેરિટ કટ ઓફ જાહેર થઈ જશે અને બધા ઉમેદવારોને ચૂંટણી પહેલા ઓર્ડર પણ આપી દેવામાં આવશે. પણ મિત્રો આપણે બધા ખોટા પડ્યા છીએ. મિત્રો ચૂંટણી ભારતની અંદર કુલ સાત તબક્કાની અંદર થવાની છે. અગિયાર એપ્રિલે એનું મતદાન એટલે કે પહેલા તબક્કાનું મતદાન થવાનું છે. તો મિત્રો આવતીકાલથી જ મિત્રો આચારસંહિતા લાગી જશે તો મને એવું નથી લાગતું કે હવે ભરતીની પ્રોસેસ છે એ આગળ વધે. તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, તમારે સારા માર્ક્સ છે તો મિત્રો આજ નહીં તો કાલ ઓર્ડર તો આવવાનો જ છે. મિત્રો એટલું બધું ખઈમાં એ ભેગું એક મહિનો હજુ ખમી જઈએ. ઓકે મિત્રો, કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો લખજો કોમેન્ટ બોક્સમાં. મિત્રો પૂરતો પ્રયાસ કરીશ થોડા ટાઈમની અંદર હું તમને જવાબ આપી શકું. Thank you very much.